બેઠકના આખા પોડકાસ્ટમાંનો સૌથી મજાનો અને રસપ્રદ કિસ્સો નાના એવા ટુકડા રૂપે અહીંયા છે અને આવા જ નાના નાના ટુકડાના રૂપે તમને એક સૌથી વધારે મજાના અને રસપ્રદ કિસ્સા સંભળાવવા અને જોવા માટેનો અમારો એક અદ્ભુત પ્રયાસ છે. આશા છે કે તમને ગમશે તો તમે વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બેઠકની ક્લિપ્સને એટલે સબસ્ક્રાઇબ કરો કારણ કે તમને અહીંયા આવા જ નાના નાના ટુકડાના રૂપે આખા પોડકાસ્ટના સૌથી વધારે મહત્ત્વના અને મજાના કિસ્સા તમને જોવા મળે. તો ચાલો શરૂઆત કરીએ. અત્યારે કેવું સોશિયલ મીડિયા છે, સારી પબ્લિક પણ છે, ખરાબ પબ્લિક પણ છે, બધા જ પ્રકારની ઓડિયન્સ છે.
જી
તો કોઈક વાર એવું એ બને કે લોકો નેગેટિવ કમેન્ટ બી કરે જ્યારે આવા વિડીયો મૂકવામાં આવે, તો એવા ટાઈમે યાર થોડુંક માઇન્ડમાં તો એ આવે ને એક મુમેન્ટ માટે, યાર આટલું સરસ કરું છું, તમે આનું પોઝિટિવ એંગલ નથી જોતા, નેગેટિવ એંગલ ઉપાડો છો.
જી. આપણી ગઢિયાની એક કહેવત છે કે ગામ હોય ત્યાં ઉકરડા હોય જ. એટલે અમુક ટાઈમે એવી કોમેન્ટથી મને સુધી કોઈ હજી અંદર પરિવર્તન મારામાં કંઈ આવ્યું નથી.
વાંચો છો ખરા કોમેન્ટો?
અમુક ટાઈમ મળે તો વાંચી લઉં છું. એવી કોઈ પળ હોય જે વાંચવા જેવી મતલબ મોમેન્ટ હોય તો વાંચી લઉં છું. પણ 99% રેશિયાની અંદર જે અમારી ઓડિયન્સ જે છે, જે અત્યારે લોકો જોવે છે આપણને, હજી સુધી કોઈ નેગેટિવ કોમેન્ટ એવી નથી ફેસ થઈ કે જેને આપણે એમનો પ્રતિસાદ આપી શકીએ. અને જો કે કોઈ નેગેટિવ કોમેન્ટ માટેનો કોઈ પ્રશ્ન ઉદ્ભવતો જ નથી.
ઉદ્ભવતો જ નથી. હા,
એટલે બસ એ લોકોનો પ્રેમ છે, સપોર્ટ છે. અને નેગેટિવ કોમેન્ટથી હું એવું માનું છું કે એ આપણને ઘણી બધી પ્રેરણા આપે છે. અને એમને જો તમે પોઝિટિવ રીતે રહ્યો તો એ આપણી ભૂલોને શોધે છે અને આપણે એમાં સુધાર લાવવાનો પ્રયત્ન કરાવે છે કે ભાઈ નહીં, તમારી આ ભૂલ છે, એમાં તમે કંઈક ચેન્જીસ લાવો. મતલબ કોલ અમને આવતા રહેતા હોય છે અમારી ટીમ ઉપર, ઘણી વખત મારી સુધી પહોંચે છે કોલ. તો એક બેને મને વચ્ચે ફોન કર્યો હતો. મારી એક આદત એવી છે કે મને કે તમે મને કાંઈ પણ વાત કરો છો મારી ભૂલ માટેની કે ભાઈ પોપટભાઈ આ તમારી ભૂલ છે, તો હું એની માટે આર્ગ્યુમેન્ટ ના કરું. હું એવું વિચારું કે એ ભૂલમાં હું પરિવર્તન શું લાવી શકું છું, મારામાં ચેન્જીસ શું લાવી શકું છું. તો આર્ગ્યુમેન્ટ કરતાં બેટર એ છે કે એમાં તમે કંઈક ચેન્જીસ લાવો અને સામેવાળાને ગમે એ વસ્તુ બોલો, તો એના થકી કોઈનો કોઈ સામેવાળાને પણ સંતુષ્ટિ થશે અને કદાચ એ ભૂલનું બહુ મોટું જો પરિણામ થવાનું હોત તો એને અહીંયા ટળી જતું હોય છે. એક બેને મને ફોન કરીને કીધું કે ભાઈ તમે છે ને વિડીયોઝની અંદર એવી રીતે બોલો છો કે આજે તમારા એટલા નાના સપોર્ટથી અમને ઘણો મોટો સહયોગ મળે છે, આવું હું કદાચ વિડીયોમાં બોલતો રહેતો હોઉં છું. એ બેનને એ શબ્દ, નાનો જે શબ્દ બોલું છું ને એ કંઈક ને કંઈક લાઇટ થઈ ગયો. એટલે મને ફોન કર્યો કે પોપટભાઈ તમે છે ને આ નાનો શબ્દ ના બોલો, કોઈ પણ વ્યક્તિ 50 રૂપિયાનો પણ પોતાનો સહયોગ આપે છે તો એ નાનું હોતું નથી.
ના બોલશો.
તો મને સડનલી લાઇટ થઈ કે નહીં, આ બેનની વાત સાચી છે. એટલે મેં સતત એ પછીના દરેક વિડીયોઝની અંદર કંઈક ને કંઈક મારે વિડીયોના માધ્યમથી બતાવવાનું હોય તો એ શબ્દને મેં ચેન્જ કરી નાખ્યો. તો એની એ કોમેન્ટથી મેં કહેવાય ને કે ઘણું મોટું જે પરિણામ જો ખરાબ થવાનું હતું એના અહીંયા તે ટળી ગયું. એટલે ઘણું બધું નેગેટિવ કોમેન્ટ અથવા કંઈ પણ આપણી વ્યક્તિની કોઈ આપણી ચિંતા કરે છે, કોઈ વ્યક્તિ આપણું કહે છે, તો એ આપણા સારા માટે જ કહેતું હોય છે.
મજા આવીને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે બેઠક યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.